એક હતો ચક્કો અને એક હતી ચક્કી. ચક્કો લાયો દાળનો દાણો, ચક્કી લાઈ ચોખા. પછી બંનેએ દાળ ચોખા ધોઈ કાઢ્યા. પછી એક કુકર લીધું, એમાં દાળ ચોખા મૂકી દીધા. પછી એમાં થોડું એક કપ પાણી રેડ્યું. ચક્કી લાવી થોડી વારમાં મીઠું અને હળદર નાખ્યું. પછી કુકર બંધ કર્યું અને ગેસ ચાલુ કર્યો. કુકરની સીટી વાગી, એક સીટી વાગી, બીજી સીટી વાગી, ત્રીજી સીટી વાગી. ચક્કાએ ગેસ બંધ કર્યો અને થોડી વાર બેઠા. ચક્કીએ બે પ્લેટ લીધી અને કુકર ખોલ્યું. પછી બંને મમમ કરવા બેસી ગયા સાથે. એક કોળિયો ચક્કાનો, બીજો કોળિયો ચક્કીનો, ત્રીજો કોળિયો ચક્કાનો, ચોથો કોળિયો ચક્કીનો. ચક્કો કે ચક્કીને, આજે ખીચડી બહુ ફાઇન છે. ચક્કી કે, ચક્કા, તું દાળનો દાણો લાવ્યો તો એટલે બહુ સરસ બની. બંને એકદમ ખુશ થયા. પાણી પીધું સાથે અને પછી હાથ ધોયા અને પછી પાણી પીને આલા કરી ગયા.